સુખપર જુનાવાસ ગામે દારૂના અડ્ડા બંધ કરાવવા માંગ ઉઠી.
હા, મારું નામ કાંતિભાઈ છે. મારા લતામાંથી દારૂ બંધ કરાવો જેમ બને એમ. અને અમને બહુ તકલીફ, લેડીઝને બહુ તકલીફ છે. હું 24 કલાક ત્યાં બેઠા હોઈએ બાવરિયામાં કરી કરીને.
થઈ છે.
કાંઈ નહીં, હું ડબલે ગયો તો પાછો આવતો હતો વળતે. હું મારે આવેલો આવતો હોય સાનો મનો, અને એ નળી પકડી લીધી છે મારી, ડોકી પકડી લીધી હું અને પછાડી દીધો મને.
અને દારૂ વેચવાવાળો કોણ હતો ને?
વેચવાળાની કાંઈ ખબર નથી સાહેબ. વેચવાળાની હું એ આપણે નથી એનો પરિચય લેતા, આપણે એને નથી આપણે વ્યસન કરતા.
મનસુખ કાંતિ પરમાર. ને આપણે અહીંયા બાપુજીને અમે હતા બહાર ને બાપુજીની બાથરૂમ જતા હતા ને મારકૂટ કરી રામજીભાઈ ભાણુભટ્ટ નગર સુખપર જુનાવાસ. ને અહીંયાથી મારકૂટ કરીને અમારામાં અડ્ડો બહુ ફૂલ ચાલુ છે, દારૂનું વેચાણ ચાલુ છે ને અમારામાં કોઈ જાણ દેતું નથી. અમારે 20-25 20-25 જણા બેઠા હોય, દારૂ પીતા હોય ને આજે વારો છે કાંતિ શામજી કાંતિનો વારો છે. કાંતિભાઈ વેચે છે, છોકરો છે ને વેચે ને અમારું કોઈ જાણકાર નથી માનતા અમારું. અમે ઘણીવાર કીધું ભાઈ તમે બંધ કરી નાખો, અમારા ઘરે બહુ તકલીફ થાય છે, તો માનવા તૈયાર નથી. એ અમને દારૂ પીવે ને અમને દારૂ પી જાય એટલે અમને બધાને ત્રાસ આપે. ફરી આમાં બેન દીકરીઓ જાય એને શું જવાબ દેવો તમે કયો? અત્યારે બેન દીકરી રોડ માથે નીકળે એને થાય નડતર રૂપ. મેલડી માના મંદિરે બેઠા 10-12 જણા, અમારે શું સમજવું કયો? એનું અમે એટલું વિનંતી કરી કે અમને ખપે એમ કરીને કાંઈક અમારું નિકાલ કરો એમ, ને અમે બંધ કરાવો દારૂ. એ મારા બાપુજી થાય છે, એ લકવા માણસ છે, એને કોઈ બિચારાને હાલવાની કોઈ તેવડ નથી. એ બાથરૂમ જઈ શકે, ડબલે જઈ શકે એટલું જ છે ને એ હાલી શકતા જ નથી સમૂર. આ તો બિચારા અમારા ઘરે બાથરૂમની વ્યવસ્થા નથી ને એટલે હાલી શકે છે. અહીંયા દારૂ 6-7 જણા પીતા હોય તો એમને ગારું દઈને ડાયરેક્ટ મારકૂટ કરીને ઘરે આવીને હવે પોલીસવાળાને એમ કહે કે આ દારૂ બંધ કરાવો ને દારૂવાળાનો બહુ પોઈન્ટ બંધ કરાવો ને અમારા નગરમાં ધ્યાન દો તમે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.
હા, મારું નામ કાંતિભાઈ છે. મારા લતામાંથી દારૂ બંધ કરાવો જેમ બને એમ. અને અમને બહુ તકલીફ, લેડીઝને બહુ તકલીફ છે. હું 24 કલાક ત્યાં બેઠા હોઈએ બાવરિયામાં કરી કરીને.
થઈ છે.
કાંઈ નહીં, હું ડબલે ગયો તો પાછો આવતો હતો વળતે. હું મારે આવેલો આવતો હોય સાનો મનો, અને એ નળી પકડી લીધી છે મારી, ડોકી પકડી લીધી હું અને પછાડી દીધો મને.
અને દારૂ વેચવાવાળો કોણ હતો ને?
વેચવાળાની કાંઈ ખબર નથી સાહેબ. વેચવાળાની હું એ આપણે નથી એનો પરિચય લેતા, આપણે એને નથી આપણે વ્યસન કરતા, સમજી લ્યો. પણ ત્રાસ બહુ છે દારૂવાળાનો અમારા લતાના અંદર.
તો શું માંગ રાખશો પોલીસ કને કે આવા?
અમે હું કહે કે આ દારૂ બંધ કરાવો જેમ બને એમ. અમે બીજું કાંઈ કહેતા નથી. આ દારૂ બંધ કરાવો અમારા લતામાંથી.
આજનો વારો કાંતિ.
નકર અમારે, હા હો, નકર અમારી પરિસ્થિતિ બહુ ખરાબ આવશે.
મનસુખ કાંતિ પરમાર ને આપણે અહીંયા બાપુજીને અમે હતા બહાર અને બાપુજીની બાથરૂમ જતા હતા ને મારકૂટ કરી રામજીભાઈ ભાણુભટ્ટ નગર સુપર જુનાવાસ ને અહીંયાથી મારકૂટ કરીને અમારામાં અડ્ડો બહુ ફૂલ ચાલુ છે, દારૂનું વેચાણ ચાલુ છે ને અમારામાં કોઈ જાન દેતું નથી. અમારે 20-25 20-25 જણા બેઠા હોય, દારૂ પીતા હોય ને આજે વારો છે કાંતિ શામજી કાંતિનો વારો છે. કાંતિભાઈ વેચે છે, છોકરો છે ને ઘરો ઘર દારૂ દેવા આવે, ઘર ઘર 2 કોથરી 4 કોથરી આપી જાય. ને બીજા દિવસે ચાલુ હોય ગોવિંદ ધનજીનો, ગોવિંદભાઈ છોકરો છે, 18 વર્ષનો ઉંમરનો છે ને એ વેચતો હોય દારૂ. અમે એને ઘણી ઘણી ફેર એને ના પાડી પણ એ માનવા તૈયાર નથી. અમને બહુ નડતર રૂપ જાય છે. અમે 10-10 જણા 20-20 જણા ભેગા થઈ, બાયુનો ત્રાસ છે અમારા ઘરમાં, તો એ એમ જ કહેવા માગે અમે વેચશું એમ ને વેચે ને અમારું કોઈ જાણકાર નથી માનતા અમારું. અમે ઘણીવાર કીધું ભાઈ તમે બંધ કરી નાખો, અમારા ઘરે બહુ તકલીફ થાય છે, તો માનવા તૈયાર નથી. એ અમને દારૂ પીવે ને અમને દારૂ પી જાય એટલે અમને બધાને ત્રાસ આપે. ફરિયામાં બેન દીકરીઓ જાય એને શું જવાબ દેવો તમે કયો? અત્યારે બેન દીકરી રોડ માથે નીકળે એને થાય નડતર રૂપ. મેલડી માના મંદિરે બેઠા 10-12 જણા, અમારે શું સમજવું કયો? એનું અમે એટલું વિનંતી કરી કે અમને ખપે એમ કરીને કાંઈક અમારું નિકાલ કરો એમ ને અમે બંધ કરાવો દારૂ. માનુકવા પોલીસ સ્ટેશનમાં હવે અમે જાણ કરી છીએ ને આગળ છોકરાઓ જાણ કરી કે નથી કરી મને ખબર નથી. હવે અમે જઈશી માનુકવા ફરિયાદને. માનુકવાળાને એટલી વિનંતી કરી કે આ પોઈન્ટ અમારો બંધ કરાવો, ભાણુભટ્ટ મેકી દો, બીજે તમે ખપે અહીંયા પોઈન્ટ ચાલુ કરો, અમને કોઈ તકલીફ નથી. એ મારા બાપુજી થાય છે, એ લકવા માણસ છે, એને કોઈ બિચારાને હાલવાની કોઈ તેવડ નથી. એ બાથરૂમ જઈ શકે, ડબલે જઈ શકે એટલું જ છે ને એ હાલી શકતા જ નથી. સમૂર આ તો બિચારા અમારા ઘરે બાથરૂમની વ્યવસ્થા નથી ને એટલે હાલી શકે છે. અહીંયા દારૂ 6-7 જણા પીતા હોય તો એમને ગારું દઈને ડાયરેક્ટ મારકૂટ કરીને ઘરે આવીને મારકૂટ કરવા માંડ્યા, જેમ તેમ મારવા માંડ્યા રામજીભાઈ. ને અમે એમને સમજાવવા છતાં એ મારકૂટ જ કરાવે ને એમ અમારું એમ કયો એમ. હવે પોલીસવાળાને એમ કહે કે આ દારૂ બંધ કરાવો ને દારૂવાળાનો બહુ પોઈન્ટ બંધ કરાવો ને અમારા નગરમાં ધ્યાન દો તમે.